જય શ્રી કૃષ્ણ. શ્રીમદ્ ભાગવત મહાપુરાણ એકાદશ સ્કંદ અધ્યાય એકત્રીસ. શ્રી કૃષ્ણ ભગવાન સ્વધામ પધાર્યા. શ્રી સુખદેવજી બોલ્યા, પછી બ્રહ્મા, પાર્વતી સાથે શંકર, ઇન્દ્ર વગેરે દેવો, સિદ્ધો, ગંધર્વો, વિદ્યાધરો, મોટા સર્પો, ચારણો, યજ્ઞો, રાક્ષસો, કિન્નરો, અપ્સરાઓ અને મૈત્રેય વગેરે બ્રાહ્મણો ભગવાન શ્રીકૃષ્ણનું સ્વધામ ગમન જોવાની ઈચ્છાથી અત્યંત ઉત્સુક થઈ શ્રી ભગવાન શ્રી શ્રીકૃષ્ણ ભગવાનના કર્મો તથા જન્મને ગાતા અને વર્ણવતા ત્યાં આવ્યા. હે રાજન, વિમાનની પંક્તિઓ વડે આકાશને ભરી દેતા તેઓને પરમ ભક્તિથી પુષ્પોના વરસાદ વરસાવ્યા. પછી વ્યાપક ભગવાન શ્રીકૃષ્ણ પિતામહ બ્રહ્માને તથા પોતાના વિભૂતિરૂપ ઇન્દ્રાદિ દેવોને જોઈ તેઓ પોતપોતાના લોકમાં લઈ જવા લાગ્યા એમ જાણી તેઓ સર્વ પર પોતાની કૃપા હોવાથી તેઓને જાણે ઠગતા હોય તેમ આત્માને આત્મ સ્વરૂપમાં યોજી દઈ કમળ સમાન નેત્રો મીચી ગયા. પછી ધારણા તથા ધ્યાનમાં માંગલિક વિષયરૂપ અને જેમાં ચોતરફ લોકોની સ્થિતિ છે એવા પોતાના શરીરને અગ્નિની યોગ ધારણાથી બાળ્યા વિના જ ભગવાન શ્રીકૃષ્ણ પોતાના ધામમાં પધાર્યા. તે વેળા સ્વર્ગમાં દુંદુભીઓ વાગ્યા, આકાશમાંથી પુષ્પદ્રષ્ટિ થઈ, પૃથ્વી પરથી સત્ય, ધર્મ, ધીરજ, કીર્તિ અને લક્ષ્મી તે ભગવાનની પાછળ જતા રહ્યા. ભગવાન શ્રીકૃષ્ણની ગતિ અને મન વાણીથી પર છે. એથી ભગવાન જ્યારે પોતાના ધામમાં પ્રવેશ કરવા લાગ્યા ત્યારે બ્રહ્મા વગેરે દેવતાઓ પણ તેમને જોઈ ન શક્યા. આથી તેમને ઘણું જ આશ્ચર્ય થયું. જેમ મેઘમંડળ છોડી આકાશમાં જતી વીજળીની ગતિ મનુષ્યો જાણી શકતા નથી, તેમ શ્રીકૃષ્ણ ભગવાનની ગતિ દેવ જાણી શક્યા નહીં. બ્રહ્મા, રુદ્ર વગેરે દેવો શ્રીહરિની એ યોગ ગતિ જોઈ વિસ્મય પામ્યા અને તે ગતિની પ્રશંસા કરતા પોતાના લોકમાં ગયા. હે રાજન, જેમ નટ અને અનેક જાતના સ્વરૂપોથી જન્માદિકના અનેક ચરિત્ર કરે છે, તેમ સર્વના કારણ પરમાત્માની યાદવ વગેરે પ્રાણીઓમાં આવિર્ભાવ તિરોભાવરૂપ ચેષ્ટાઓ માયા વડે માત્ર અકલરૂપ જ છે એમ તમે જાણો. તે ભગવાન પોતે જ આ જગતને સર્જી અંતર્યામીપણે તેમાં પેસી વિહાર કરી છેવટે તેનો સંહાર કરી પોતાના મહિમાથી ઉપરામ પામે છે. જે શ્રીકૃષ્ણ ભગવાનને યમલોકમાં લઈ જગા જવાયેલા પોતાના ગુરુપુત્રને પોતાના એ જ મનુષ્ય શરીરે યમલોકમાં જઈ ત્યાંથી પાછો આવ્યો હતો. બ્રહ્માસ્ત્ર વડે બળી ગયેલા અને શરણ આપ્યું હતું અને જીવાડ્યા હતા. કાળના પણ કાળ શંકર ભગવાને બાણાસુર સાથેના યુદ્ધમાં જીત્યા હતા અને પારઘીને તેના મનુષ્ય શરીરે જ સ્વર્ગમાં મોકલ્યો હતો. તે શ્રીકૃષ્ણ ભગવાન પોતાનું રક્ષણ કરવા શું અસમર્થ હતા? નહીં જ. માટે શ્રીકૃષ્ણ ભગવાન પારઘીની પોતાની રક્ષા કેમ ન કરી શક્યા?
આમ તેમના સંબંધી માનવું યોગ્ય નથી. તેમજ શ્રીકૃષ્ણ જો સમર્થ હતા તો કેટલાક કાળ સુધી તે જ શરીર અહીં કેમ ન રહ્યા એમ પણ ન કહેવું, કારણ કે ભગવાન પૂર્વોક્ત પ્રકારે સમગ્ર જગતની સ્થિતિ, ઉત્પત્તિ તથા નાશ પોતે સ્વતંત્રપણે જ કારણ છે, કારણ કે પોતે સમગ્ર શક્તિઓ ધરનારા છે. છતાં યાદવોને સંહાર કર્યા પછી પોતાનું શરીર અહીં પૃથ્વી પર રાખવા તેમણે ઈચ્છા ન કરી, કારણ કે આત્મનિષ્ઠ પુરુષોના એ આદર્શ છે. તેઓ આ નાશવંત શરીર રાખવાના પ્રયત્ન કરતા નથી એમ દર્શાવવાનો તેમનો અભિપ્રાય હતો. જે મનુષ્ય પ્રાતઃકાળમાં ઉઠી સાવધાન થઈ શ્રીકૃષ્ણની આ ઉત્તમ ગતિનું ભક્તિની ભક્તિથી કીર્તન કરે છે તે એ જ સર્વોત્તમ ગતિ પામે છે. શ્રીકૃષ્ણથી છૂટા પડેલા દારૂકે દ્વારકામાં આવી વસુદેવ અને ઉગ્રસેનના પગમાં પડી આંસુથી તેમને ભીંજવી દીધા. હે રાજા, તેણે સર્વ યાદવોનો સંહાર તેમને કહ્યો. તે સાંભળી હૃદયમાં ખેદ પામેલા તે લોકો શોકથી મૂર્છિત થઈ શ્રીકૃષ્ણના વિયોગથી વિહ્વળ થઈ માથા કૂટવા ઉતાવળા ત્યાં પહોંચ્યા, જ્યાં મરેલા પોતાના સંબંધીઓ સૂતા હતા. દેવકી, રોહિણી તથા વાસુદેવ પોતાના પુત્ર શ્રીકૃષ્ણ તથા બલદેવને જોઈ શોકથી વ્યાકુળ થઈ અને બેભાન બની ભગવાનના વિરહથી ત્યાં જ પ્રાણ તજ્યા. પછી હે રાજા, સ્ત્રીઓએ પોતાના પતિને ઓળખી તેમને આલિંગન કરી તેમની સાથે ચિતામાં પ્રવેશ કર્યો. બલરામની સ્ત્રીઓને બલરામના શરીરનું, વસુદેવની સ્ત્રીઓએ વસુદેવના શરીરનું અને શ્રીકૃષ્ણની પુત્રવધુઓએ પ્રદ્યુમન વગેરેના શરીરનું આલિંગન કરી અગ્નિમાં પ્રવેશ કર્યો અને શ્રીકૃષ્ણની રૂકમણી વગેરે સ્ત્રીઓએ શ્રીકૃષ્ણ રૂપ થઈ અગ્નિમાં પ્રવેશ કર્યો અને અર્જુને પ્રિય મિત્ર શ્રીકૃષ્ણના વિરહથી વ્યાકુળ થઈ શ્રીકૃષ્ણે કહેલા ભગવદ્ ગીતામાંના ઉત્તમ વાક્યોથી મનને શાંત કર્યું હતું. પછી નાશ પામેલ વંશજોવાળા તે મરણ પામેલા સંબંધીઓની અને અનુક્રમે વિધિપૂર્વક ઉત્તર ક્રિયા કરી. હે મહારાજ, શ્રીકૃષ્ણ ભગવાને તજેલી દ્વારકાને ભગવાનના મંદિર સિવાય સમુદ્ર ક્ષણવારમાં ડૂબાડી દીધી. ભગવાનના તે બાકી રહેલા મંદિરમાં મધુસૂદન શ્રી ભગવાન અત્યારે પણ સદા સર્વદા નિવાસ કરે છે. તેથી તે મંદિર સ્મરણ કરવાથી સર્વ પાપોનો નાશ કરનારું અને સર્વ મંગલોનું મંગલ છે. પછી અર્જુને મરતા બચેલા સ્ત્રીઓ, બાળકો તથા વૃદ્ધોને ઇન્દ્રપ્રસ્થમાં લઈ જઈ ત્યાં રાખ્યા અને ત્યાં વ્રજનાભનો રાજ્ય અભિષેક કર્યો. હે રાજન, તમારા દાદા યુધિષ્ઠિર વગેરે અર્જુન પાસેથી પોતાના સંબંધી યાદવોને નાશ સાંભળી તેમણે પોતાના વંશધારી બનાવી પોતે બધા મહામાર્ગ ચાલી નીકળ્યા. જે મનુષ્ય દેવોના દેવ શ્રી વિષ્ણુ ભગવાનના આ કર્મોનું તથા જન્મોનું શ્રદ્ધાથી કીર્તન કરે છે તે સર્વ પાપોથી છૂટે છે. આ પ્રમાણે શ્રી હરિ ભગવાનના સુખકારક અને સુંદર અવતારો, પરાક્રમો તથા બાલચરિત્રો આ ગ્રંથ તથા બીજા ગ્રંથમાં જે સાંભળ્યા હોય તેનું કીર્તન કરતો મનુષ્ય પરમહંસોની ગતિરૂપ શ્રી ભગવાનના પરમ ભક્તિ પામે છે.
શ્રીમદ્ ભાગવત મહાપુરાણ એકાદશ સ્કંદ અધ્યાય એકત્રીસ સમાપ્ત. જય શ્રી કૃષ્ણ.